ધાનેરામાં અસામાજિક તત્વોનો ત્રાસ. ધાનેરાના સુભાષ રોડ પર ચાર ઈસમોએ યુવકને ધોકા અને પાઇપ વડે માર્યો માર. ધાનેરામાં અસામાજિક તત્વોનો ત્રાસ. ધાનેરામાં સુભાષ રોડ પાસે ચાર ઈસમોએ યુવકને ધોકા અને પાઇપો વડે માર્યો માર. જુગારની રેડો કેમ પડાવે છે તેવું કહી યુવકને માર મારતા યુવકની હાલત ગંભીર. માર મારવાની ઘટનાના cctv ફૂટેજ આવ્યા સામે. ઘાયલ યુવક 10 દિવસથી પાલનપુરની ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં સારવાર હેઠળ. ધાનેરા પોલીસે ચાર ઈસમો સામે માર મારવાનો અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો. ધાનેરા પોલીસે ચાર આરોપીની અટકાયત કરી જામીન આપ્યા. પરિવારજનોના આક્ષેપ, ફરિયાદી હોસ્પિટલમાં હોવા છતાં આરોપીઓને પોલીસે ટેબલ જામીન આપ્યા. ઘાયલ યુવકના પરિવારજનોએ જિલ્લા પોલીસ વડાને ન્યાય માટે રજૂઆત કરી.
તારીખ રોજના શનિવારના રોજે રાત્રે ઝઘડો થયો હતો અમારે અને સામે બધા જુગારી હતા, મટકા જે લખે એ, અને એટ્રોસિટી એક્ટ દાખલ કરી હતી અને મારા ભાઈને વધારે માર મારવામાં આવ્યો હતો. એમાં એ હોસ્પિટલ દાખલ છે અને હજુ સુધી મારા ભાઈને દાખલ જ છે, એટલે એમ કહેવા જાવ તો. અને સાહેબે ટેબલ જમીન આપીને છોડી દીધા અને હજુ પણ દવાખાનાથી મારા ભાઈ આવ્યો નથી.
તમે કોને રજૂઆત કરવા માટે?
એસપી સાહેબને.
અહીંયા તમે કોને કોને આવેદનપત્ર આપ્યું?
હમ?
કોને કોને આવેદનપત્ર?
કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું, એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા.
શું નામ તમારું?
ભેટો જીતેન્દ્રભાઈ નેમાભાઈ.
અમે આજ રોજ અમે પાલનપુર કલેક્ટર કચેરી અને એસપી કચેરી આવેલા છીએ. ધાનેરામાં જે ગુનો નોંધાયેલો હતો, અમે એટ્રોસિટી એક્ટની મુજબ જે કલમ ઉમેરેલી હતી, પરંતુ 109 ને 118(2) ઉમેરવા માટે અને એટ્રોસિટી એક્ટની કલમ 15A, 5, 10, 11 અને 18Aનું પાલન નથી થયું. સાથે સાથે 20, 21નું પણ પાલન નથી થયું. એ પાલન કરાવવા માટે થઈને અમે આજે એસપી સાહેબને મળ્યા, રૂબરૂ મળી અને વિગતવાર રજૂઆત કરી છે. અને આરોપીઓને આવા ગુના, ગંભીર ગુનામાં એટ્રોસિટી એક્ટ સ્પેશિયલ એક્ટ છે, આમાં ગંભીર ગુનામાં જામીન ના આપી શકાય એ એમાં જોગવાઈ છે, છતાં બી જામીન આપ્યા છે. તો પોલીસ સામે પણ અમારે સવાલ છે અને તાત્કાલિક ધોરણે ફરીથી આરોપીને પકડી એટ્રોસિટી એક્ટની જોગવાઈ મુજબનું પાલન થાય એ માટે રજૂઆત કરી છે. સમાજના આગેવાનો અને ફરિયાદી સાથે આવી અને આ રજૂઆત કરી છે, તો તાત્કાલિક ધોરણે આરોપીની ધરપકડ થાય એવી અમારી માગણી છે.
શું નામ તમારું?
Advocate PR Solanki.